જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું બાળકોની પ્રિય ચટપટી ભેળ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયા સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વધારેમાં વધારે તો તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને મારી ચેનલ આગળ વધી શકે. આપણે ચટપટી ભેળ બનાવવાની છે, તો તેના માટે બટેકા અને ચણા તો જોશે જ, તે પણ મેં બાફીને તૈયાર કરેલા છે. એક મોટો કાંદો સમારીને રાખેલો છે અને બે ટમેટાં સમારીને રાખેલા છે. ભેળને ચટપટી બનાવવા માટે લીલું લસણ જોશે અને લીલા ધાણા જોશે. ભેળને ટેસ્ટી બનાવવા માટે ચણાની દાળ જોશે મસાલાવાળી, અને ચટપટું ખાટું મીઠું ચવાણું આવે તે જોશે અને સેવ જોશે. ચાર ચમચી જેટલા શિંગદાણા લીધેલા છે અને દાડમ લીધેલું છે. એક વાટકો મમરાનો ચેવડો લીધેલો છે. ભેળને ખાટી મીઠી બનાવવા માટે ખજૂરની ચટણી લીધેલી છે અને ગોળ આંબલીનું પાણી લીધેલું છે. સૌ પ્રથમ તો પહેલાં જે બટેકા લીધેલા છે તેને આપણે નાના નાના ટુકડા કરી લેશું. બટેકાના આ રીતના નાના ટુકડા થઈ ગયા છે, તો હવે બટેકાનો વઘાર કરી લેશું. ગેસ ચાલુ કરીશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં એકદમ ઓછું તેલ નાખીશું. એક પાવરું તેલ નાખીશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈને સરસ ફૂટવા દેશું. આ મસાલામાં તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. અડધી ચમચી હિંગ નાખીશું. લીલા લીમડાના પાન નાખી દેશું. એક ચપટી જેટલી હળદર નાખીશું. હવે બટેકાને વઘારી લેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
જે ચણા લીધેલા છે બાફીને તે પણ બટેકાની સાથે નાખી દેશો. જરૂરિયાત મુજબ નમક નાખીશું. ધાણા જીરાનો પાવડર નાખીશું અડધી ચમચી. લાલ મરચાંનો પાવડર નાખીશું તીખાશ લાવવા માટે. મસાલાને આપણે વધારે પાકવા નથી દેવાનો. હાઈ ક્લાસ રેડી થઈ ગયો છે. આ રીતનો જ મસાલો વઘારવાનો. હવે ગેસ બંધ કરી દેશું. હવે ચટપટી ભેળ તૈયાર કરશું. બટેકા અને ચણા વઘારેલા છે તે નાખશું. ટમેટાં નાખશું. લીલું લસણ કટ કરીને રાખેલું છે તે નાખશું. શિંગદાણા નાખી દેશું. મસાલા ચણાની દાળ નાખશું. ખાટું મીઠું ચવાણું નાખીશું. બાફેલા ચણા નાખી દેશું. કાંદા કટ કરીને રાખેલા છે તે પણ નાખશું. ઉપરથી થોડાક ટમેટાં રાખી દેશું. ઉપર આપણે મમરાનો ચેવડો નાખી દેશું. ઉપર આપણે ખજૂરની ચટણી રાખી દેશું. ખજૂરની ચટણીથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ગોળ આંબલીનું પાણી નાખી દેશું. ઉપર લીલા ધાણા નાખી દેશું. ધાણાની ઉપર જે દાબેલીની સેવ આવે તે નાખશું. ઉપરથી દાડમના દાણા રાખી દેશું.
તૈયાર થઈ ગઈ છે ચટપટી ભેળ. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ચટપટી ભેળની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી તમારા બાળકોને બનાવીને આપજો. ખૂબ જ સારી લાગશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે.